પારડી ઉમરસાડીમાં મરઘાનો શિકાર કરવા આવેલ અજગરને જીવદયા ગ્રુપે ઉગાર્યો. સોનવાડા ગામે ઘર પાસે અજગરને પકડી એક જ દિવસમાં બે અજગરનું જીવદયા ગ્રુપે રેસ્ક્યુ કર્યું. પારડી તાલુકાના બે ગામોમાં અલગ અલગ જગ્યાએ જીવદયા ગ્રુપની ટીમે બે અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. પારડી તાલુકાનું ઉમરસાડી નાની માછીવાડ ખાતે જયકિશનભાઈ ટંડેલના ઘરે મરઘાનો શિકાર કરવા આવેલ અજગર પાંજરામાં દેખાઈ આવ્યો હતો, જેની જાણ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને કરતા સભ્ય યાસીન મુલતાની સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને મહાકાય અજગરને સહી સલામત રીતે પકડી લેતા પરિવારના સભ્યોએ રાહતનો શ્વાસ લીધો હતો.
જીવદયા ગ્રુપના પ્રમુખ શ્રી અલીભાઈ અંસારી પર ફોન આવેલો કે ઉમરસાડી માછીવાડ, નાની માછીવાડમાં જય કિશનભાઈના ઘરે છે ને તે મરઘાના પાંજરામાં અજગર આવી ગયો એમ ફોન આવેલો હતો. અમે ત્યાં ગયા અને અજગરને જોયો તો ખાસી મોટી સાઇઝ હતી એમની. અજગરને સેફલી પકડી અને ફોરેસ્ટ ખાતામાં જમા કરાવી દીધો. હાલમાં જો તમને ગમે ત્યાં આવું કોઈ દેખાય સાપ, તો જીવદયા ગ્રુપ પ્રમુખ શ્રી અલીભાઈ અંસારીને ફોન કરો અને જીવદયા ગ્રુપના કાં તો ફોરેસ્ટમાં જાણ કરી અને પકડાઈ લેવું.
તેમજ આ સાથે પારડી તાલુકાના સોનવાડા રોડ ડોક્ટર પીવી ઠોસરની વાડી પાસે ઘર નજીક અજગર દેખાતા જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીનો સંપર્ક કરતા સભ્ય યાસીન મુલતાની સ્થળ ઉપર દોડી જઈ અજગરનું રેસ્ક્યુ કર્યું હતું અને આ બંને અજગર અંગે વન વિભાગને જાણ કરી જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
આજ રોજ જીવદયા ગ્રુપ પ્રમુખ શ્રી અલીભાઈ અંસારી પર ફોન આવેલો. ડૉક્ટર ઠોસરની વાડી છે સોનાવાડા રોડ પર, તે વાડીની બાજુમાં એક ઘર છે, એકદમ વાડીની ટચોટચ, ઘરની ટચોટચ છે ને તે અજગર આવી ગયેલો એમ કીધું. એ લોકો સાફ સફાઈ કરતા હતા અને જોયું અજગર છે. ઇન્ડિયન રોક પાયથન, મોટી સાઇઝ હતી. એમને પકડ્યો છે અને સારી તમે ફોરેસ્ટ ખાતામાં એમને જમા કરાવી દઈશું. હાલમાં ઋતુ એવી બદલાયા કરે એના કારણે સાપની આવડ જવડ વધી જાય, એના કારણે જો કોઈને સાપ દેખાય તો જીવદયા ગ્રુપનો કોન્ટેક્ટ કરે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.